અને બીજા બળતા બળતા બીજા કોકના મારગડા ગંજવાળજી. હવે આ કડી જીવનમાં ઉતરવા જેવી છે. બીજાના માટે જે બળે ભાઈ, બીજાના માટે જે બળે એનો કોઈ દી વાંકો થાય નહીં વાળ. દીવા તું બળ્યા કર જા કમજાળજી. આવો સરસ એક એક શબ્દને પીવે એવો ડાયરો મળ્યો એટલે મારે લોક સાહિત્યની વાતો લઈને આપની સમક્ષ હું આવ્યો છું. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું. બોલવામાં મારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. આપ જેવા સુગ્ન શ્રોતાઓ જ્યારે સાંભળે છે ત્યારે, હા, બહુ મોટી વાત છે આ. અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની અને સુરવીરોની ફરમાઈશો આવે ત્યાં સુધી સતી નારીઓની પ્રોગ્રામો કરવા છે. અમને સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષો આવા, સુરવીરો આવા, દાતારો આવા. એવો આજનો આ પ્રોગ્રામ, આજનો આ સરસ મજાનો કાર્યક્રમ. કાર્યક્રમમાં પધારેલા બધા જ વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, આપ બધાનું સ્વાગત કરું છું. મારી સાથે મારા મિત્ર અનુભાઈ પટેલ સાહેબ પધાર્યા છે, એનું અહીંથી હું સ્વાગત કરું છું. મીઠડો માલધારી અમારો, અમે ભાઈઓ છે, એકાબીજાને વખાણ કરી કોકને એવું લાગે આત્મશ્લાઘા એવી વાત નથી, પણ વિવેક કોને કહેવાય એ બરાબર જે ખોરડેથી આવે છે એ જાળવી અને લોક સાહિત્યનું સંચાલન કરે છે, હાસ્યની વાતો કરે. વિક્રમ માલધારીને જોરદાર તાળીથી એકવાર વિક્રમભાઈને આપણે વધાવી. મારા મિત્ર છે કમલેશભાઈ પ્રજાપતિનો દીકરો છે અને એમનો એ અહીંયા હતા ને એમને ખબર પડી કે મારો પ્રોગ્રામ છે અને અમારે વાત થઈ. મેં કીધું અમારું ઘરનું જ છે ઉમિયા ફાઉન્ડેશન, એટલે હવે હમણાં અમેરિકા હું ઉમિયા ફાઉન્ડેશનનો પ્રોગ્રામ કરવા જવાના છીએ અમે. એટલે મેં કીધું આ બધા પરિવાર છે, તો કમલેશભાઈ પ્રજાપતિ બહુ સારા સાહિત્યકાર ને હાસ્ય કલાકાર, એનો આપણે લાભ લેવું. જોરદાર તાળીથી એકવાર આપણે એમને વધાવી. અમારું ખોડિયાર સાઉન્ડ છે તે રાજકોટથી આવે, એને જોરદાર તાળીથી વધાવો. અને અમારી હારે અમારા આ બધી દેશી ટીમ જે છે એને જોરદાર તાળીથી વધાવો, બહુ મહેનત કરે છે. આ મજીરાવાળા, આ મગન બાપા બધા કેવા બગાડતા બહ બાટી. એક અમારા પ્રોગ્રામમાં એક જણો હવાર સુધી બેઠો ને છેલ્લે મને કે આ બધું શું હતું? મેં કીધું કઠણાઈ હતી અમારી. આખી રાત બેઠો ને તને ઈ નો ખબર પડી બધું શું હતું? તમે તો મેં કીધું બેઠો કેમ રહ્યો તું? મને કે હું તો ઈ જોતો હતો કે મજીરાવાળો આમ આમ કરતો હતો, કઈ કપાળમાં લાગે, કઈ લાગે, કઈ લાગે, પણ લાગવા નહોતી તો ઈ કે. મેં કીધું એમ લાગવા દે તો આટલા વર્ષના ક્યાંથી થયા હોય. મજા આવે. અમારી ટીમ દેશી બધી બાબા, અમારી દેશી ટીમ ને અમે બધે પ્લેનમાં જઈ તઈ જોયા જેવું મોન આમ કરી દે બધા આમ, કારણ કે કઈક પૂછશે તો ડખો થાય, બીક જ લાગે ગાડી કઈક પૂછશે હે એમ કરી. હવે અમારા મુકેશભાઈ ને ઓલા એર હોસ્ટેસ બેને આવીને પૂછ્યું, આવીને કે સર વેજ યા નોન વેજ ઓલું ખાવાનું દેવા, વેજ યા નોન વેજ? Sir veg. તો મુકેશભાઈ કે હાદુ હાદુ હાવ હાદુ. ઓલા બેન ઓલા બેન વૈયા ગયા હો બિચારા. એમાં મજા આવે. આ તો ટીમની બધી વાત આવી એટલે અમારે પ્રવીણભાઈ નો પછી શરૂઆત કરું, પણ આ તો ઘરનો ડાયરો ને મને મજા. અમારે પ્રવીણભાઈ ને પ્લેનમાં જે ઓલો આપાતકાલીન દરવાજો હોય ને ત્યાં સીટ આવેલી. હવે ઈ એમના ભાઈ હારા હોય કે જે કયું હોય તો ત્યાં ઓલા બેન એર હોસ્ટેસ બેન આવીને કથા માંડી આખી. એટલે કથા ટૂંકમાં કહે ને ઓલું ઊભા ઊભા જે સમજાવતા હોય, પણ સ્પેશિયલ જે ઓલા આપાતકાલીન દરવાજે બેઠા ને એને એક્સ્ટ્રા સમજાવે કે તમારે કદાચ એવું થાય ને પ્લેન પાણી ઉપર ઉતરે તો આને આમ કરીને આમ કરશો એટલે આ ખુલી જાય, પછી ઓલો આમ સીડી ઉતરશે, તમે હર હટ કરતું હર હટ ઈ નહોતા બોલ્યા.
એ આપણી ડિક્શનરીનો માલ છે. હા, એ હર હટ અમુક બધું અમુકનું ઇંગ્લિશ થતું જ નથી. મહોતાનું ઇંગ્લિશ થાય, પાટલા હાવું નહીં લગભગ ન થાય. હા, એને તો ઉતો ને ઉતી જ હોય. હા, એટલે મજા આવે. પણ એટલે એ બધું સમજાય. હું ટૂંકમાં વાત કરું, પ્રવીણભાઈ ને બધું સમજાવતા હતા, તો ઓલું બધું સમજાવતા હતા ને પેલા આવી રીતે ઓલું જેકેટ ઓલું પહેર લેવાનું પટ્ટો નામ નામ નાની. હવે ત્યાં સુધી બહુ વાંધો નતો. જેમ જેમ સમજાવવાનું ચાલુ થયું ને મોઢું આમ હતું પ્રવીણભાઈ, પણ દરિયા ઉપર પ્લેન ઉતરે ઠેકડો મારવાનો આવ્યું, મોઢું આમ થતું, આમ આમ ને મોજ હોય. હું જોતો તો બાજુ, આ હકીકત કહું છું. છેલ્લે બધી આખી કથા પૂરી થઈને આખી વાત આવી રીતે ઉતરી જવાનું, દરિયામાં પડી જવાનું. છેલ્લે આ પ્રવીણભાઈ એટલું બોલ્યા, હું દરવાજો નહીં ખોલું બેન, માતાજી કાંઈ ન થવા દે, હું કાંઈ નહીં ખોલું બસ. અને આપણું ધ્યાન માતાજી જ રાખે છે. દોઢસો કરોડે ભૂગવા એવા ભારતીયો, આના સિવાય આપણું કોણ ધ્યાન રાખે? ભલા માણસ હાવ મોજું કરી છે જ્યાં આવે ત્યાં. કહેવાનો અર્થ મારો એ છે કે આજનો પ્રોગ્રામ છે કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી. મનોરંજન જરૂર કરાવશો મેં ભેળું આનંદ કરતા કરતા, પણ હું કોણ છું, મારી પરંપરા કઈ છે, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ હાલાય, કેમ મળાય, કેમ જીવાય અને કેમ મરાય, એ વાતો અમારા લોક ડાયરા શીખવાડે છે. લોક સંસ્કૃતિની વાતો એ આપના આગળ. બસ બીજાના માટે જે બળે એનો કોઈ દી વાંકો થાય નહીં. વાળ દીવડા તું બળ્યા કર જાકમ જાળ, તું બળ્યા કર જાકમ જાળ. એવો આજનો આ પ્રોગ્રામ, આ સમૂહ લગ્નોત્સવ સાથે મળી અને ઘણું ઘણું થાય. આપણે ત્યાં કહેવાય ને ટીપે ટીપે સરોવર ભરાય, એનો એક દાખલો આપી અને દુહાસનથી મારે શરૂઆત કરવી છે. મને ગમે છે આ વાત. હું નાનો હતો ત્યારે મારા મા મને આ વાત કરતા, પછી હમણાં હમણાં મને યાદ આવ્યું, ડાયરામાં પાંચ સાત ઠેકાણે લગભગ મેં આ વાત કરી. પણ સમાજના બધા વડીલો આપે છે, દાન આપે છે, આપી દેવું હેલું નથી, બહુ અઘરું છે. બહુ પૈસા હોય તો આપી શકાય, એમાં શું, એવો કોઈને વેમ હોય તો કાઢી નાખે. અરબો ખરબો પતિ જોયા છે, એને જ ખબર ન હોય કેટલી પ્રોપર્ટી છે. એક શેઠ છે, એના માણસોને કીધું કે મારી તબિયત બરોબર રહેતી નથી, જરીક આપણને હિસાબ તો કરો. કેટલા મહિના હિસાબ પૂરો થયો, કોમ્પ્યુટર લઈને બેસી ગયા બધા એના કામદારો. અને પછી છેલ્લે આંકડો આવ્યો ને કીધું, શેઠ બોતેર પેઢી સુધી તમે ગમે એમ તમારી પેઢીઓ વાપરે ને બેઠા બેઠા બોતેર પેઢી સુધી ખૂટે ની એટલી સંપત્તિ છે. તો રોવા માંડ્યા શેઠ. કે રોવા કા માંડ્યા શેઠ? કે મારી તોતેરમી પેઢીનું હું. અરે તને કરડે તને, હવે આને કેમ સંતોષ થાય? હે સંતોષ છે કે આવી જાય તો આવી જાય, નગર પછી અમુક ને છે જ નહીં આવે. ક્યાંય ધર્માદાનું આવે, સમાજ માટે થોડો ફાળો હોય, ડોનેશન, તો કે એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે. લે પાસે એમ સમજાવી દે, એમાં અમને ખબર ના પડે કઈ. હા, પણ એ પછી એનો છોકરો વીસ વર્ષનો બેઠો હોય સોફે, એક રૂપિયો દાનમાં ક્યાંય ન દીધો હોય. વીસ વર્ષનો છોકરો સોફે બેઠો હોય, આપણે છોકરાને જઈને પૂછી તાર બાપા ક્યાં ગયા? તો કે લે કર ભેળા. પછી કે થોડાક આશીર્વાદ થાય એવું ક્યાંક કરી દો ને ગોઠવી દો ને. હવે બે ત્રણ પેઢીની તૈયારી કરવી પડે ભાઈ, એમ પરબારું ન થાય. હા, એ તો જેના હાચા હરવાણી હોય કોઈ દી દુકાળમાં ડૂકે નહીં, બાકી પેટાળ પાપી હોય એની ભેખ દૂજે નહીં ફુદરા. જેના હાચા હરવાણી હોય.
અમારા ભગત બાપુનો એક બહુ સરસ દુહો છે. જીવન જીવવું પડે સાહેબ, જેને જીવવું પડે એને આ બધું લાગુ પડે છે. જીવન જીવવા માટે ઘણું ઘણું કરવું પડે. ઉંમર લાયક તો ખાટલામાં પાંગ તૂટેલ ખાટલામાં પડ્યા રહી તો થઈ જાય. કીધું ભાઈ એ નથી. ભગત બાપુ જંગલમાં વગડામાં ફરતા હતા અને ચણોઠી જોઈ, લાલ ચણોઠી, ચણોઠી જોઈ એટલે આમ હાથમાં લીધી, વિચાર્યો આ હા હા, મારો પરમાત્મા, મારો દ્વારકા વાળો કેવો દયાળુ છે, વગડામાં આવી રૂડી ચણોઠી બનાવી, શું તારી રચના છે. જેને જે શ્રદ્ધાથી ઈશ્વરથી નજીક હોય ને એને જે જુએ ને એ પરમાત્માની રચના જ લાગે. અને નકર ઓલાને એમ જ થાય કે આ બધું હું સમજાતું નથી, તને નહીં સમજાય. હા, એટલે એણે કીધું પરમાત્માની કેવી રચના, કેવી રૂડી ચણોઠી ભગવાને બનાવી છે. પણ જોતા જોતા આમ જોયું તો ભગત બાપુની નજર પડી કે આ આવી હારી ચણોઠી અને મોઢું કેમ કાળું હાવ. વિચાર થયો, મોઢું હાવ કાળું, ભગવાન કોઈ દી ભૂલ કરે નહીં, આવી રૂપાળી ચણોઠી મોઢું કા કાળું? ભગત બાપુએ પાણા ઉપર ચણોઠી મૂકીને માથે બીજો પાણો મારીને ભાંગીને અંદરનું ગરીબ નીકળે ને એ ખાધું, કડવી ઝેર. અને ભગત બાપુએ દુઓ કીધો, મારે તમારે જીવનમાં ઉતારવા જેવો, સાંભળજો. શું કામે ચણોઠી કાળી, મોઢું કાળું, ચણોઠી રૂપાળી, કાળી શું કામે? ભગત બાપુ કે છે, મેં જુગતે ચણોઠડી જોઈ, મેં જુગતે ચણોઠી જોઈ તો ગળા લગાડ ગોરી ઘડી. હવે સાંભળજો, આ હા હા, જીવન યુનિવર્સિટીમાં મળે એવો વિચાર હો ભાઈ, જીવનમાં ઉતારવા જેવો દોહો. પણ જેના કોઠા જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા, પણ જેના કોઠા કોઠા કડવા હોય એનું કાળું મોઢું કાગડા. આહા, ચણોઠી અંદરથી કાળા કડવી ઝેર, એનું મોઢું કાળું. જુગતે ચણોઠી જોઈ જેના કોઠા કડવા હોય એના કાળા મોઢા કાગડા. ગબી જેવા મોઢા કરીને બેઠા હોય, અરબો ખરબો પતિ હોય ને પાહે નો બેહતા ત્રણ દી પનોતી ચડી છે ભલા માણસ. બાકી જે ખમકારા.